એક સમયે એક નાનકડા ગામમાં અર્જુન નામનો એક યુવાન છોકરો અને રાધા નામની એક સુંદર છોકરી રહેતી હતી. તેમની રોમેન્ટિક love story ખૂબ જ ખાસ અને હૃદયસ્પર્શી છે. અર્જુન એક સરળ અને સાચા દિલનો યુવાન હતો. તે ખૂબ જ મહેનતુ હતો અને તેના માતાપિતાના ખેતરમાં કામ કરતો હતો. તેનું સપનું હતું કે એક દિવસ તેના ખેતરો પાકથી ખીલશે અને તેના માતા પિતાને ગર્વ થશે. બીજી બાજુ, રાધા એક સુંદર અને વિચારશીલ છોકરી હતી, જે તેની માતાને ઘરના કામમાં મદદ કરતી હતી. તેમના અવાજમાં એવી મધુરતા હતી કે પક્ષીઓ પણ તેમના અવાજથી પ્રભાવિત થયા. અર્જુન અને રાધા પહેલીવાર ગામડાના મેળામાં મળ્યા હતા. બંનેએ એકબીજા સામે જોયું અને જાણે સમય થંભી ગયો હતો. અર્જુનના હૃદયમાં રોમાંસની થોડી હલચલ મચી ગઈ અને રાધાએ પણ આંખો નીચી કરી. તેમની આંખોની ભાષા પ્રેમની શરૂઆતની નિશાની હતી. મેળા પછી અર્જુન રાધા વિશે વધુ જાણવા માંગતો હતો. તેણે તેના મિત્રોને રાધા વિશે પૂછ્યું અને ખબર પડી કે તે ગામના તળાવ પાસે ફૂલો લેવા જાય છે. અર્જુન પણ ત્યાં જવા લાગ્યો, પણ તે રાધા સાથે વાત કરવાની હિંમત ના કરી શક્યો. એક દિવસ રાધા તળાવમાં ફૂલ તોડી રહી હતી ત્યારે તેનો પગ લપસી ગયો અને તે પડી જવાની હતી. અર્જુને તરત જ દોડીને તેને પોતાના હાથમાં બચાવી લીધી. આ તે ક્ષણ હતી જ્યારે તેઓએ પહેલીવાર એકબીજા સાથે વાત કરી હતી. રાધા શરમાઈને આભાર કહી ત્યાંથી નીકળી ગઈ. પરંતુ આ પછી બંને તે તળાવ પાસે વારંવાર મળવા લાગ્યા. તેમના દિવસો રોમેન્ટિક વાતો અને હાસ્યમાં પસાર થવા લાગ્યા. પરંતુ દરેક પ્રેમ કથામાં સંઘર્ષ આવે છે. અર્જુન અને રાધાની વાર્તામાં પણ મોટો સંઘર્ષ હતો. રાધાના પરિવારને તેમની મુલાકાત મંજૂર ન હતી. તેઓ ઈચ્છતા હતા કે રાધાના લગ્ન મોટા શહેરના કોઈ અમીર છોકરા સાથે થાય. જ્યારે અર્જુનને આ વાતની ખબર પડી ત્યારે તેણે હાર ન માની. પૂરી હિંમત સાથે તે રાધાના ઘરે ગયો અને તેના પરિવાર સાથે વાત કરી. તેણે પોતાનું સત્ય અને પ્રેમ સાબિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ તેની વાત સાંભળવા તૈયાર ન હતું. પછી એક દિવસ અર્જુન રાધાના પિતાને મળ્યો અને કહ્યું કે તે પોતાની મહેનત અને સાચા હૃદયથી રાધાનો હાથ માંગવા માંગે છે. તેણે કહ્યું કે તે રાધાને સાચો પ્રેમ કરે છે અને તેના વિના તેનું જીવન અધૂરું છે. રાધાના પિતા અર્જુનની સત્યતા અને પ્રમાણિકતાથી પ્રભાવિત થયા. તેણે અર્જુનને તક આપવાનું નક્કી કર્યું. તેણે અર્જુનને કહ્યું કે જો તે એક વર્ષમાં તેના ખેતરમાં સારો પાક ઉગાડી શકે તો તે રાધાનો હાથ તેને સોંપી દેશે. અર્જુને આ ચેલેન્જ સ્વીકારી અને પોતાના ક્ષેત્રમાં દિવસ રાત કામ કરવા લાગ્યો. રાધાએ પણ અર્જુનને ટેકો આપ્યો અને સાથે મળીને ખેતરમાં અદ્ભુત પાક ઉગાડ્યો. અર્જુનની મહેનત અને રાધાનો પ્રેમ ફળ્યો. એક વર્ષ પછી તેના ખેતરમાં ઉગેલા પાકને જોઈને સૌ દંગ રહી ગયા. રાધાના પિતાએ પોતાની વાત રાખી અને અર્જુન અને રાધાના લગ્ન થયા. આ વાર્તા કહે છે કે સાચા પ્રેમ અને નિશ્ચયથી કોઈ પણ મુશ્કેલીને હરાવી શકાય છે. અર્જુન અને રાધાનો પ્રેમ તેમની સત્યતા અને પ્રામાણિકતાનું પ્રતીક છે. વાર્તા મજા આવી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.